નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર ગુજરાત ભરમાં હાલના તબક્કે નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હવે વિજયનગરના એક પરિવારે નકલી તેમજ ખોટા પ્રમાણપત્ર રજૂ કરી વર્ષ 2012થી આજ દિન સુધી સરકારી નોકરી કરી રહ્યા છે. ત્યારે વિજયનગર મામલતદાર દ્વારા ચાર લોકો પૈકી ત્રણ લોકો વિરુદ્ધ આ મામલે ફરિયાદ નોંધાવી છે, તેમજ પોલીસે પણ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના વિજયનગરના વસાઈ ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોએ 2003, 2007 અને 2012થી અત્યાર સુધીમાં ખોટા પ્રમાણપત્રો બનાવી તેના આધારે સરકારી કર્મચારી તરીકે સરકારી નોકરી કરી રહ્યા છે. સામાન્ય રીતે આજની તારીખે કોઈ પણ દાખલો મેળવવા માટે મોટાભાગના દરેક અરજદારો સવારથી જ લાંબી લાઈનો લગાવી સરકારી દાખલો મેળવી તેના આધારે વિવિધ પરીક્ષા આપી તેના આધારે સરકારી નોકરી મેળવતા હોય છે. જો કે વિજયનગરમાં ઉલટી ગંગા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. એક જ પરિવારના ત્રણ લોકોએ 2012થી અત્યાર સુધીમાં ત્રણ વાર સ્થાનિક તંત્રને અંધારામાં રાખી ખોટા પ્રમાણપત્રો બનાવ્યા હતા, જેમાં તાલુકા પંચાયત મામલતદાર સહિત સાબરકાંઠા જિલ્લા સમાજ અધિકારી દ્વારા અપાતા પ્રમાણપત્ર પણ હવે ખોટું કર્યું છે. ત્યારે વિજયનગર મામલતદાર કચેરી દ્વારા ખોટા પ્રમાણપત્રના આધારે નોકરી મેળવી હોવાનું ખુલતા ત્રણેય સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે.
15માં અને 2010માં 7માં નરસિંહ ગુલાબસિંહ અને કલ્યાણસિંહ ગુલાબસિંહ સોલંકી નામના વ્યક્તિઓએ, વસઈ ગામના નીલવ ગામના રહેવાસી છે, તેઓએ આધાર પુરાવા, એમના જે સંબંધિત આધાર પુરાવા રજૂ કરીને દાખલો મેળવ્યો હતો. પરંતુ આપણે જે વિજિલન્સ કમિશનમાં ગાંધીનગર ખાતે જે ચકાસણી થાય છે તેમાં તેઓ દ્વારા અલગ અલગ પુરાવા મંગાવ્યા તો એના આધારે એ દાખલો ગેરલાયક ઠરેલો છે અને રદ કર્યો છે. એના માટે ટીડીઓ શ્રી વિજયનગર અને મામલતદાર શ્રી વિજયનગરને ઓથોરાઇઝ કર્યા છે ફરિયાદ નોંધાવવા માટે. એટલે અનુસૂચિત જાતિ, જનજાતિ, આદિજાતિ અને પછાત વર્ગ ના જે ખરાઈ કરવાનો નિયમન 2018ના નિયમો છે એના અનુસંધાને ફરિયાદ નોંધાવવામાં આવી છે.
કરવામાં આવશે.
ફરિયાદમાં તો વધુ વિગત નથી આપણા જોડે કે કેવા પ્રકારની જે કાર્યવાહી થશે એ સંબંધિત વિભાગ કરશે. એ જે વ્યક્તિઓ છે એ નોકરી કરે છે તો એમના સંબંધિત ડિપાર્ટમેન્ટ એમના ઉપર શું એક્શન લેવી એ લોકો નક્કી કરશે. અમને અમારા માટે તો અમને ઓથોરાઇઝ કર્યા હતા ફરિયાદ નોંધાવવા માટે. એમાં અલગ અલગ પુરાવા જેવા કે આપણે આદિજાતિ ઈસમના દાખલા હોય તો એમાં 1960 પૂર્વેના જમીન આધારિત રેકર્ડના પુરાવા તથા શાળામાં ભણતા હોય અથવા કોઈ બીજો એના સિવાય પુરાવો હોય એ રજૂ કરવાનો હોય પેઢીનામાના આધારે. આમાં જે ત્રણ વ્યક્તિઓ, બે વ્યક્તિઓ છે તેઓ વિવિધ પુરાવા રજૂ કર્યા હતા, પરંતુ પાછળથી ચકાસણી વખતે ગેરલાયક ઠર્યા છે. એટલે એમાં થોડું એ લોકોએ શું કહેવાય માહિતી છુપાવી છે એ આપણે કહી શકાય.
એવું તો અરજદારે સેલ્ફ ડિક્લેર કરીને કર્યું હોય એટલા માટે. બાકી એમાં કોઈ પર્ટિક્યુલર કોઈનો એવો ઇન્ટેન્શન ના હોય કે દાખલો આપણે ખોટો આપે, કારણ કે એણે જે રજૂ કર્યું હોય એના આધારે. પહેલાં શું, 2018 પહેલાં થોડી દાખલાની પ્રોસિજર થોડી સિમ્પલ હતી, એટલે રૂટીન દાખલા નીકળતા એવી રીતે દાખલો નીકળ્યો છે. બાકી ઇન્ટેન્શનલી કોઈ.
સમગ્ર ડુપ્લિકેટ દાખલા ત્રણ નીકળ્યા છે એક જ પરિવારના.
જે 2000 ને એક મિનિટ, 2023માં જેની ખરાઈ થઈ, તો 2023માં આખી તપાસ થઈ અને 2024માં અમને રિપોર્ટ અહીંયા મળ્યો છે કે એક્શન લેવાની છે એ પ્રમાણે.
2024માં
ફરિયાદ નોંધાઈ દીધી હતી અમે, બટ ડ્રાફ્ટિંગમાં જે ઓનલાઈન સોફ્ટવેર આવે છે એમાં કલમ નથી એડ થતી, એટલે પાછું પુનઃ ડ્રાફ્ટિંગ કરીને ફરિયાદ નોંધાઈ છે.
વિજયનગર તાલુકાના નીલાવ ગામના સોલંકી પરિવારના ત્રણ સભ્યોએ જે તે વખતે પ્રમાણપત્રો મેળવી અને એનો ઉપયોગ કરેલો છે. એ સદર પ્રમાણપત્ર બાબતે રજૂઆત થતો સંયુક્ત કમિશનર વિશ્લેષણ સમિતિના અધ્યક્ષ, ગાંધીનગર બિરસા મુંડા ભવનના સાહેબે એ પ્રમાણપત્રો ચકાસણી કરી અને એ પ્રમાણપત્રો રદ ઠેરવ્યા અને પ્રમાણપત્રો રદ ઠેરવી અને એમને અમે પોલીસ કાર્યવાહી કરવા માટે જે તે અધિકારીએ દાખલા આપ્યા હોય એમને ફરિયાદ દાખલ કરવા માટે સૂચના આપી.
કઈ સાલમાં?
નોકરીનું તો ચોક્કસ ખબર નથી, પણ 2007માં, 2013માં અને 2012માં કંઈક દાખલા લીધેલા છે.
અને કઈ
ફરજ પોલીસ ખાતામાં ક્યાંક બતાવો છે, પરિચયમાં નથી મને.
તપાસ કરવામાં આવશે?
ના, એ તો એમને છે ને એમના જે તે વખતના એલસીના બધામાં એમને હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા લખાયેલું છે અને એના આધારે મળેલું છે અને એના આધારે જે તે વખતે આપેલું છે.
જાતિના પ્રમાણપત્ર માટે કયા પ્રકારના આધાર પુરાવા જરૂરી હોતા હોય છે?
અત્યારે હાલ જે 2020નું 2018નું સરકારનું પરિપત્ર છે ને, એ મુજબ તો મૂળ અહીંના સ્થાનિક હોવા જોઈએ, મૂળના આદિવાસી ગુજરાતના હોવા જોઈએ. એમાં મૂળની જમીનની નોંધ આવે છે અને એ આદિવાસી હોવા બાબતે એમની જમીનો 73 EEની એક નોંધ પડે છે, 73 એની. અને એટલે 1950થી 7/12 પુરાવા, સોગંદનામું, એ બધા એલસી, એમના કુટુંબના વ્યક્તિનું એલસી અને એ બધા ડોક્યુમેન્ટ્સ લઈ અને પછી પ્રમાણપત્ર હાલમાં આપવામાં આવે. ડુપ્લિકેટ તો નથી બનાવી, પણ એમની એલસીમાં એ લખાયેલું છે પહેલથી. મૂળના આદિવાસી નતા છતાંય પણ મને લાગે છે એલસીમાં લખાયેલું હશે.
કે
આના પર તો જે આદિજાતિના દાખલાનું નિયમન કરવાનું છે ને, એના અન્વયે દાખલ થશે. ના, એ તો કમિશનર સાહેબ આમ તો આપણે તાલુકા વિકાસ અધિકારીથી પ્રમાણપત્ર એમને મેળવેલા છે, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીમાં છે પણ પ્રમાણપત્રો મેળવ્યા છે. એટલે જે તે અધિકારીની ફરિયાદ નોંધાવા કીધું છે. મામલતદાર વિકાસ અધિકારીના છે મેળવેલા છે, મામલતદાર ઓફિસના મેળવેલા છે અને ત્યાંથી પણ મેળવેલા છે, સમાજ કલ્યાણ, જિલ્લા સમાજ કલ્યાણમાંથી.
એટલે મામલતદાર કચેરીમાં આવે છે. તો આ બાબતે.
હા, એમને જાણ કરી જ છે અને સમાજ કલ્યાણ શાખામાં જાણ કરેલી છે.
ખાસ કરીને ડુપ્લિકેટ દસ્તાવેજ.
હા, તો એ વખતે એમને કદાચ એલસીમાં આદિવાસી ડુંગરી ઘરાસા લખાવી હશે, ડોક્યુમેન્ટ તો ફરજી કદાચ નહીં હોય, પણ એ વખતે એ ક્રાઇટેરિયામાં નહોતા આવતા, છતાં પણ એમને મેળવ્યું હશે. એટલે આ વિશ્લેષણ સમિતિએ બહુ ડીપમાં જઈને આખું કુટુંબ ને ક્યાંના છે ને મૂળ ને એના દાદા ને પરદાદા ને જમીનો ને જમીનનો તો તે ડબલ કોઈ નોંધ નથી પડી એમની. એટલે જે તે વખતે આદિવાસી હોત તો નોંધ પડતી. આ બધા પૂરા
ગુનો કયા પ્રકારનો લાગતો હોય છે આવ્યા ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ કઢાવવા પાછળ?
આમાં તો આજે પેલો નવો ઠરાવ છે ને, એમાં છે ગુજરાત અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ, અન્ય પછાત વર્ગ જાતિ પ્રમાણપત્ર કાઢી આપવાનું અને તેની ખરાઈ કરવાનું નિયમન કરવા બાબતના અધિનિયમ 2018, એ અન્વયે આ ચકાસણીમાં ખોટા ઠર્યા છે અને ખોટા ઠર્યાથી સંયુક્ત કમિશનર અધ્યક્ષ છે, એમની પણ કમિટી હોઈ શકે.
આરોપીઓ જવાબદાર ઠહેરે છે તો કેટલા સમયનો એ લોકોને સજા છે તે આની પાછળ થતી હોય છે?
હવે એ પોલીસ તપાસનો વિષય છે એટલે અમને ખ્યાલ આવશે નહીં.
સામાન્ય રીતે નકલી તેમજ ખોટા દાખલા બનાવી તેના આધારે સરકારી કર્મચારી બનવાના મામલે સ્થાનિક કક્ષાએ તપાસની તજવીજ હાથ ધરાતા એક જ પરિવારના ત્રણ લોકોએ અનુસૂચિત જાતિ ન હોવા છતાં અનુસૂચિત જાતિ આધારિત નોકરી મેળવી છેલ્લા 12 વર્ષથી સરકારી નોકરી કરી રહ્યા છે. ત્યારે સ્થાનિક મામલતદાર દ્વારા વિજયનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ, હિંમતસિંહ ગુલાબસિંહ તેમજ સુમિત્રાબેન ગુલાબસિંહ નામના ત્રણ સરકારી કર્મચારીઓ આદિવાસી ન હોવા છતાં તેમના નામનો દાખલો બનાવી સ્થાનિક કક્ષાએ તાલુકા પંચાયત મામલતદાર સહિત જિલ્લા કક્ષાના અધિકારીઓ પાસેથી દાખલા મેળવી સરકારી નોકરી પ્રાપ્ત કરી છે. જો કે હવે તમામના આધારભૂત પ્રમાણપત્રો ખોટા સાબિત થતા તમામની સામે કાયદેસરની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે.
જે ફરિયાદ વિજયનગર પોલીસ સ્ટેશનમાં ખોટા જે એસટીના સર્ટિફિકેટ છે એ રજૂ કરીને નોકરી લીધેલી છે સરકારી, એ બાબતે મામલતદાર શ્રી વિજયનગરે વિજયનગર પોલીસ સ્ટેશન ખાતે એક અહેવાલની સાથે ફરિયાદ નોંધાયેલ છે. એમાં હકીકત એવી છે કે સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ, સોલંકી હિંમતસિંહ ગુલાબસિંહ અને સોલંકી સુમિત્રાબાઈ ગુલાબસિંહ, આ લોકો રહે છે નેલાવ વસાઈ વિજયનગરના વતની છે. એ લોકોએ અલગ અલગ સમયે 2003થી 2012 સુધી વિજયનગર મામલતદાર કચેરી ખાતે ખોટા ડોક્યુમેન્ટ્સને ખોટું જે આધાર પુરાવા રજૂ કરીને ત્યાં મામલતદાર કચેરીથી એસટીના સર્ટિફિકેટ પ્રાપ્ત કરેલા છે ને એના આધારે સરકારી નોકરીમાં અપ્લાય કરીને સરકારી નોકરી મેળવેલ છે. જે બાબતે જે ફરિયાદ 10 તારીખે વિજયનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. એની ફરિયાદની તપાસ હાલ અમારા વિજયનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ YB Barot કરી રહેલ છે. હાલ જે અહેવાલ અમને આપવામાં આવેલો છે મામલતદારશ્રી તરફથી, એના આધારે અમે ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન ને એ બધું કરી રહેલ છીએ અને આગળ જે પણ કાર્યવાહી થશે એ બાબતે આપને અવગત કરવામાં આવશે.
જોકે નકલી પ્રમાણપત્રોના આધારે સરકારી નોકરી મેળવવાનો આ કિસ્સો ગુજરાતભરમાં તમામ કર્મચારીઓના પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવે તો અન્ય કેટલાય સરકારી બાબુઓના પગ નીચેથી જમીન ખસી જાય તેમ છે. ત્યારે જોવું એ રહેશે કે આ મામલે આવનારા સમયમાં પોલીસ તંત્ર સહિત વહીવટી તંત્ર દ્વારા કેટલા પગલાં ભરાય છે. અત્રે નોંધનીય છે કે આ ચાર પૈકી ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે કે જેમાં સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ, જે વેસ્ટર્ન રેલવે અમદાવાદમાં નોકરી કરે છે, સોલંકી હિંમતસિંહ ગુલાબસિંહ, સીઆરપીએફ અમદાવાદ, સોલંકી સુમિત્રાબેન ગુલાબસિંહ, લોકરક્ષક દળ અમદાવાદ શહેર, સોલંકી કલ્યાણસિંહ ગુલાબસિંહ, લોકરક્ષક દળ સાબરકાંઠા જિલ્લો હોવાનું સામે આવી રહ્યું છે. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.